નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે વધુ એક ભરતીની છે જાહેરાત છે બહાર પાડવામાં આવી છે. આ ભરતી વિશે વાત કરીએ તો આ ભરતીમાં કુલ સો જેટલી જગ્યા ઉપર છે ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવી છે અને આમાં ફોર્મ ભરવા માટેની છેલ્લી તારીખ છે તે સત્યાવીસ છ બે હજાર પચીસ રહેલી છે. તો આ વિડીયોમાં મિત્રો આ ભરતી વિશે ડિટેલમાં માહિતી જોવાના છે, તો આ વિડીયોમાં છે શરૂઆતથી અંત સુધી બન્યા રહેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અહીં તમે જોઈ શકો છો કે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા છે આ ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં પોસ્ટનું નામ છે આસિસ્ટન્ટ મેનેજર વર્ગ ત્રણ માટેની આ ભરતી રહેલી છે, જેમાં કુલ જગ્યા છે સો જેટલી જગ્યા ઉપર છે ભરતી જાહેર કરવામાં આવી છે. લાયકાતની વાત કરીએ તો આ ભરતીમાં ફોર્મ ભરવા માટે જે લાયકાત માંગેલી છે તે છે ડિપ્લોમા ઇન હોટલ મેનેજમેન્ટ છે માગવામાં આવેલી છે. વયમર્યાદાની વાત કરીએ તો અઢારથી લઈને સાડત્રીસ વર્ષ સુધીની વયમર્યાદા રાખવામાં આવેલી છે. પગાર ધોરણની વાત કરીએ તો ઓગણીસ હજાર નવસોથી આનું જે પગાર ધોરણ છે તે જે શરૂ થાય છે. ત્યારબાદ છેલ્લી તારીખની વાત કરીએ સત્યાવીસ છ બે હજાર પચીસ છે અરજી કરવા માટેની છેલ્લી તારીખ છે, તો ત્યાં સુધીમાં છે તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ આગળ વાત કરીએ તો આ ભરતીમાં છે જેમ અન્ય સરકારી ભરતીમાં કોમ્પ્યુટર અંગેનું જે સર્ટિફિકેટની જરૂર પડે છે તેમાં આમાં પણ તમારી પાસે ધોરણ દસ પાસ કે બાર પાસમાં તમે કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલું હોય અથવા તો તમારી પાસે કોઈ ડિપ્લોમા કોમ્પ્યુટરનો કોર્સ કરેલો હોય અથવા તો અન્ય કોઈ જે છે ટ્રિપલ સીનું સર્ટિફિકેટ ધરાવતા હોય તો તમે છે આમાં જે છે તમે લાયક ગણાશો અને જે છે આમાં આ અંગે જે છે સર્ટિફિકેટ જે છે હોવું ફરજિયાત છે તેવું જણાવવામાં આવ્યું છે. વેબસાઇટની વાત કરીએ તો ઓજસની ઓફિશિયલ વેબસાઇટ છે Ojas dot Gujarat dot G O V dot in, ત્યાં ઉપર જઈને તમે છે આનું ઓનલાઈન ફોર્મ ભરી શકશો. પરીક્ષા ફીની વાત કરીએ તો જનરલ માટે છે પાંચસો રૂપિયા જે છે પરીક્ષા ફી છે અને અનામત કેટેગરીના ઉમેદવારો માટે ચારસો રૂપિયા ફી જે છે રહેલી છે. પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો પાર્ટ એ અને પાર્ટ બી એમ જે છે બે પાર્ટમાં છે પેપર આવશે. કુલ ગુણ બસો ને દસ છે. એક જ પરીક્ષા છે, પરંતુ પાર્ટ એ અને પાર્ટ બી એ રીતના છે પેપરના ભાગ પાડેલા છે. બંને પાર્ટમાં તમારે છે ચાલીસ ટકા માર્ક લેવા જે છે ફરજિયાત છે, એટલે કે મિનિમમ પાસ થવા માટેના માર્ક છે ચાલીસ ટકા રહેલા છે. છેલ્લી તારીખ આપણે જોઈ તે મુજબ સત્યાવીસ છ બે હજાર પચીસ છે આમાં ફોર્મ ભરવાની છેલ્લી તારીખ રહેલી છે. ત્યારબાદ આપણે હવે આનો સિલેબસ જોઈ લઈએ તો આનો સિલેબસ કંઈક આ પ્રકારે છે. પાર્ટ એમાં છે તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ ગુણના પ્રશ્નો પૂછાશે.
ત્યારબાદ છે બીજામાં છે ગાણિતિક કસોટીના ત્રીસ ગુણના પ્રશ્નો પૂછાશે અને કુલ ગુણ સાઠ છે, જે પાર્ટ એમાં સાઠ ગુણના પ્રશ્ન છે. પાર્ટ બીની વાત કરીએ તો પાર્ટ બીમાં બે મુદ્દાઓ છે. ભારતનું બંધારણ, વર્તમાન પ્રભાવો, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પેરિઝનના ત્રીસ ગુણના પ્રશ્ન પૂછાશે ને તેમાં બીજો પોઈન્ટ છે સંબંધિત વિષય ને તેની ઉપયોગીને લગતા પ્રશ્નો, જે એકસો વીસ ગુણના પૂછાશે ને પાર્ટ બી છે તે એકસો પચાસ ગુણનો રહેલો છે. આ પ્રમાણે તમે બંનેનો ટોટલ કરશો તો બસો ને દસ ગુણનું જે છે પેપર તમારે આપવાનું રહેશે. તો આ પ્રમાણે છે આ ભરતી છે તે જાહેર કરવામાં આવેલી છે.